બગસરામાં પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે સનાતન ગ્રુપ દ્વારા અખંડ યજ્ઞનું આયોજન. બગસરામાં બગેશ્વર મહાદેવ મંદિરમાં આ આયોજન કરવામાં આવેલ છે. આ આયોજનનો મુખ્ય ઉદ્દેશ વિશ્વલોક કલ્યાણ માટે આયોજન કરવામાં આવેલ છે. 25/7ના શરૂ થયેલ યજ્ઞ 27/8ના પૂર્ણ થશે અને ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી કરવામાં આવેલ છે.
જય શ્રી કૃષ્ણ. આજે આપણે આ સનાતન ગ્રુપ દ્વારા આયોજિત બગસરા ધામની અંદર બગેશ્વર મહાદેવ જે સ્થાન છે, તેની અંદર આપણો આ સનાતન ગ્રુપ છે તેના દ્વારા શિવ મહાપૂજાનું આયોજન કરેલ છે. કહે છે ને, કારણ કે શિવ પૂજા ભગવાન ગ્રહોની પણ આપણને શાંતિ આપે છે અને શિવ પૂજા ખૂબ જ વિશેષ છે. તેથી સનાતન ગ્રુપ દ્વારા શિવ પૂજાનું ખૂબ મહાન આયોજન કરવામાં આવ્યું છે અને તેમની સાથે પણ એક શ્લોકની અંદર કહે છે, કૃત યુગેન જનાર્દન ત્રેતાયામ રઘુનંદન દ્વાપારે રામકૃષ્ણશ્ચ કલોચંડી વિનાયકો. કહે છે ને કે આ કળયુગની અંદર મા જગદંબા અને ગણેશ એની પૂજા વિશેષ મહત્વ ફળ આપનારી છે. તેથી જ આ સનાતન ગ્રુપ દ્વારા બગસરા બગેશ્વર મહાદેવની અંદર શિવ પૂજા અને ગણેશ યાગ અને વિષ્ણુ યાગનું ખૂબ મોટું આયોજન કરવામાં આવેલું છે. આ સનાતન ગ્રુપ દ્વારા આપણો જે ધર્મ છે તેને ટકાવી રાખવા માટે આ શિવ પૂજાનું ખૂબ વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. આ વિશેષ પૂજનની અંદર ભગવાનની વિશેષ પૂજા, વિશેષ અભિષેક અને વિશેષ આરતી સમૂહનું કાર્યક્રમ કરવામાં આવ્યું છે. અને આ ગણેશ યાગ અને વિષ્ણુ યાગની અંદર પણ ભક્તો આ સનાતન આપણો જે ધર્મ છે તેને કેવી રીતે ટકાવી રાખવો, કેવી ક્યાં કે દેવ કયા દેવતાઓની પૂજા આપણે કયું ફળ આપનારી છે તે પણ આપણને આ ધર્મ ટકાવી રાખે છે તેવા ગ્રુપ દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. જય શ્રી કૃષ્ણ.